અચ્છા, મને છે ને તમારી સાથે વાતો કરવાની મજા હંમેશા એટલા માટે આવે છે કે તમે ઉપાય ગણાવો છો, પણ પછી એવું પણ કહો છો કે આ નથી તો બહુ ચિંતા કરવાની જરૂર નથી, આ ઝક્કી નથી રહેવાનું, આ વસ્તુ થઈ જશે.
એક્ઝેક્ટ.
એટલે તમે જે પોઝિટિવ રીતે વાત કરો છો ને, મને હંમેશા તમારી સાથે વાત કરવાની મજા એટલા માટે આવે છે.
વાહ, બહુ સરસ. અને હું હંમેશા એવું કહું છું કે હું યંગ છોકરાઓ સાથે રિલેશન એટલે રાખું છું કે હું પોતે યંગ રહેવા માગું છું. હંમેશા આ યાદ રાખજો, જેટલું પણ તમે યંગસ્ટર સાથે રિલેશન રાખશો, તમે એની સાથે વાતચીત કરશો, તમે એની સાથેની વાતચીતમાં ક્યાંક ને ક્યાંક ગરોબો કેળવશો. તમને એમ લાગવું જોઈએ કે ક્યાં વાત હે, એની પાસે પણ જ્ઞાન છે. તમારી ઉંમર થઈ ગઈ છે એટલે એવું નહીં કે તમે જ એને જ્ઞાન આપી શકો, તમે કોઈની પાસેથી પણ શીખી શકો છો.
હમ હમ
અને બસ હું એવું માનું છું, હું શિક્ષક છું ને એટલે કે શિક્ષક હંમેશા યંગ રહે છે, કારણ કે એને હંમેશા યંગ જનરેશન સાથે કામ કરવાનું હોય છે.
હમ હમણાં અમે સંજય ગોરડે સાથે એક પોડકાસ્ટ કર્યું હતું, બહુ જાણીતા એક્ટર છે નાટકના.
જી જી
એમણે પણ એવું કીધું કે નેક્સ્ટ જનરેશન હવે જે આવશે ને બધી, એ બધી આપણા કરતાં વધારે સ્માર્ટ આવવાની, કારણ કે એ લોકો પહેલેથી બધું શીખીને આવી રહ્યા છે.
જી, એક્ઝેક્ટ, બધું શીખીને. Yes yes yes.
એટલે તમે બહુ સરસ વાત કીધી, બહુ જરૂરી વાત કીધી. અને એનાથી મને એક ટોપિક એ યાદ આવે છે કે લાસ્ટ ટાઈમ આપણે લાસ્ટ વિડીયોમાં જ્યોતિષ વિશે બહુ બધી વાત કરી હતી. તમે વાસ્તુના પણ એક્સપર્ટ છો, numerology પણ તમારો વિષય છે.
જી જી જી.
તો આપણા એક યુઝરે લાસ્ટ વિડીયો પર કમેન્ટ કરીને એવું પૂછ્યું છે કે મારા ઘરમાં 6 સભ્યો છે, 6 એ 6 કમાય છે, તનતોડ મહેનત કરે છે, પણ છતાંય ઘરમાં ધન ટકતું નથી, હંમેશા ને હંમેશા એક સાંધે ને તેર તૂટે એવી પરિસ્થિતિ જ હોય છે. તો હવે આને ગ્રહ દશા સાથે આપણે જોડવું કે ઉપાય કરવો એનો, કે વાસ્તુની હિસાબે આપણે કંઈ કરવું?
આપ જે પૂછી રહ્યા છો ભૂદેવ, એની એ વાતમાં એવું છે કે કોઈએ એવો પ્રશ્ન પૂછ્યો છે કે બધા જ કમાય છે છતાં ઘરમાં બરકત નથી.
હા.
હવે એનો મતલબ એ થયો, હંમેશા આ હું લોકોને કહું છું કે ઘરમાં કોઈ એક વ્યક્તિ દુઃખી હોય તો એમ સમજવાનું કે એના ગ્રહોનો વાંક છે, પણ આખું ઘર ક્યાંક ને ક્યાંક તકલીફમાં હોય, ડિસ્ટર્બ થતું હોય, ડિફરન્સ ઓફ ઓપિનિયન એકબીજાની વચ્ચે આવતો હોય, તો એમ સમજવું કે ભૂમિનો કોઈ વાંક છે.
હમ
હવે ભૂમિનો વાંક એટલે એવું પણ નહીં સમજવાનું હો કે હવે ઘર ખાલી કરી નાખીએ, આ ઘરમાંથી નીકળી જઈએ, આ ઘરમાં તો આ પ્રોબ્લેમ થયો. કારણ કે ઘણા બધા એવા વાસ્તુ એક્સપર્ટ તમારા ત્યાં આવશે અને તમને સલાહ આપશે કે બસ આ ઘર બરાબર નથી, આ ઘર કાઢી નાખો, આ ઘર વેચી નાખો, આ ઘરમાં આમ થશે.
હમ હમ હમ
પણ તમે એને પૂછશો કે તમારી પાસે કયું ઘર છે, તો બિચારો એ ભાડે રહેતો હોય. ન કરશો એવું. તમારા ભાગ્યમાં છે એ જ ભગવાને તમને આપ્યું છે, પણ જો આવું કંઈ હોય તો એને બેલેન્સ કરવાનો પ્રયત્ન કરો. હવે બેલેન્સ કરવું એટલે શું?
માની લો કે તમારો જે પ્રશ્ન છે એ પ્રમાણે, અથવા તો તમને જેણે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રમાણે કે ભાઈ અમે ઘરમાં તો બહુ જ બધા લોકો કમાઈએ છીએ, પણ અંતે શું? અંતે પૈસાની તકલીફ પડે છે.
હમ
તો આવું જો થતું હોય તો સૌથી પહેલી વસ્તુ એ યાદ રાખજો કે તમારા ઘરમાં આત્મીયતા ઓછી હોય તો પણ આવું થાય. એકબીજાની સાથે વાત કરવાનું રાખો. તમે લોકો જ્યારે જમવા માટે, માની લો કે બપોરના બધા ભેગા ન બેસી શકતા હોય તો સાંજના એવું શક્ય હોય તો બધા સાથે જમવાનું રાખો. અને એની સાથે સાથે ઘરમાં દરરોજ મીઠાના પાણીના પોતા કરો.
હમ હમ
એ તો શક્ય છે ને? મીઠાના પાણીના પોતા કરવા એ શક્ય છે. તમારા ઘરની અંદર જ્યાંથી મેક્સિમમ નેગેટિવિટી આવે છે, જેને આપણે ટોયલેટ બાથરૂમ કહીએ છીએ, ટોયલેટ બાથરૂમમાં મીઠું મૂકવાનું રાખો. એ મીઠું દર મહિને તમારે ફ્લશ કરી દેવાનું. તો આવી રીતે જો તમે મીઠાનો ઉપયોગ કરશો અને એની સાથે સાથે તમારા ઘરની અંદર જો વધારે પડતા ભગવાન હોય અને એ મંદિરની અંદર બહુ જ બધી ગંદકી, ગંદકી એટલે કયા પ્રકારની? અગરબત્તીની જે રખિયા અને તમે ભગવાન તમે જુઓ તો એની ઉપર એટલી બધી માટી ચડેલી હોય, જો ત્યાં સ્વચ્છતા રાખશો તો આ સમસ્યા તમારી દૂર થશે.
હમ
અને તમારા ઘરમાં જે આવક થાય છે એ આવક નૈઋત્ય ખૂણાના કબાટમાં પીળા કલરનું કપડું પાથરીને એ પૈસા મૂકશો તો તમારા પૈસા બચશે. તો જો આપણે જે ઉપાય બતાવ્યા એ ઉપાયમાં ક્યાંય કોઈ ખર્ચો નથી, પૈસા ખર્ચવાના નથી, બસ માત્ર આટલું કરો તો તમારા ઘરમાં ખૂબ પૈસો આવશે અને પૈસો ટકશે.
ટકશે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું? અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું?
ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.